Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. આજે આપણી યુટ્યુબ ચેનલ પર ઘરઘરાવ Swaraj સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર આવેલ છે. ઓનરનું નામ હાર્દિક ભાઈ છે. હાર્દિકભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર રહેવાનું છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. હાર્દિકભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. તો વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે. Swaraj સાતસો પાંત્રીસ F E tractor tiptop condition જોવા મળશે અને ટ્રેક્ટરમાં કાટછડો ક્યાંય તમને જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. એન્જિન, ગિયર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર ક્યાંયથી પણ તમને ખોલેલું જોવા નહીં મળે. કંપની ફિટિંગ ટ્રેક્ટર રહેવાનું છે. ટ્રેક્ટરમાં સારી બેટરી જોવા મળશે અને લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળી જશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર, કંપની કલર અને કમ્પ્લીટ વર્ક કરે છે. ખૂબ જ સારી એવરેજ સાથે જોવા મળી જશે. માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ હાર્દિક ભાઈ છે. હાર્દિકભાઈએ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. હાર્દિકભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો ચાલીસ પચાસ ચાર સત્તાવન હાર્દિકભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ, તો ગામ દુધવા જોવા મળશે. નામ હાર્દિક ભાઈ. હાર્દિકભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને વિડીયોમાં આગળ આપેલો છે, તો વધુ માહિતી માટે હાર્દિકભાઈનો કોન્ટેક્ટ કરી લો. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોની ઉપર જ હાર્દિકભાઈનો નંબર મળી જશે. જય વછરાજ.